જો આપણું ટ્રેક્ટર ભરીને જાય છે સિંગનું. હાલો આગળ બોલેરો આવી ગયેલો છે, દેખાડું આગળ.
સિંગ મળ્યા છે તારવા. તો આપણે ભૂમિન પપ્પાને પૂછી જોઈએ શું ભાવે સિંગ આપી છે. આ શું ભાવે આપી?
32 રૂપિયા કિલો.
32ની કિલો. તો સારો ભાવ આવી ગયો લ્યો. એ પછી જો ધોયા વગરની આમનામ સાફ કરી દેવાની ખાલી. તો અમારે ઘરની સિંગ મળી છે હવે ખેંચાવા અને આપી દીધી છે આજમાં. તો આજમાં અમારે ભરવા આવવાના છે. તો આ ઠેલી બધી સીવી નાખી છે, આ ટ્રેક્ટરમાં ભરવાની છે. આ આપણા ઉધડિયા છે, એને 90 રૂપિયાની ઠેલી તોડવા ઉધડી દીધી છે. આ છે મકાદમ. મકાદમ આયલા આવે છે દઈએ દાડિયાના.
ઓ સિંગ ભરાઈ ગઈ છે આપણી ટ્રેક્ટરમાં. હવે બોલેરો આવી ગયો છે ખરીદવા.
તમારે વાળવું પડે. હું ઉપર કેવી વાર લાગશે? કેમ નો તમારો?
બે જણા ખડકવા વાળા હોય.
25. આ ઉપલી 300 200 લખો કે એવું કઈ? 25 જ લખવાની ને તો?
5 ઉપર જાય તો 5.
કાંઈ વાંધો નહીં.
હાલો છે.
24,500.
અરે કાંઈ વાંધો નહીં મારો ભાઈ. તું ક્યાં ને ખા કરી.
તમારો બહુ હોય.
હા.
25 5.
પેટ ખોઈ દે.
24.
હવે લઈ જશે હો.
24.
એક મિનિટ હો.
હજી 10 થેલી ચાર થઈ જાત, પણ આવડા અમારા ભાગ્યા બપોરે આવ્યા ને એમાં રહી ગયું.
ક્યાં જશે?
હું છું
લખે છે.
હારી કરવાની રહી ગઈ તાર દૂર તારો.
એ આંકડા પછી લખજો ભાઈ.
હા, એ પછી થેલી ન ભૂલાય. હાલો હવે ફટાફટ. 24 થઈ ને?
હા.
કેટલી? ચાર ગઈ? પાંચ. 1 2 3 4 ને 5. હા, છઠ્ઠી. હાલો.
હાલો જોઈ દો.
23,500.
23 5.
હાલો.
આવી રીતે લઈ લો કરી.
24 5.
આમ રાખી બરોબર દેખાય એટલે.
થોડોક આગો રખાય.
નેટને સુદામાં.
ઉભો તો રે મારો ભાઈ. ત્યાં બહુ
24 500.
હાલા શું કરી?
25.
170 મણ સિંગ હારી કરીને પડી ગઈ બીમાર. બીમાર પડી ગઈ એટલે આવ્યા છે બાટલો ચડાવવા. બોલવાની પણ ફેર રહી નથી, એટલી માંદી પડી ગઈ છું. જો બાટલો ચડે છે. ભૂમિ માંદી પડી ગઈ, હું માંદી પડી ગઈ. કાલે બાટલો ચડાવ્યો, આજે બાટલો ચડાવ્યો.